હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ. જે જો સવારમાં જ આવતા રહ્યા હતા વહેલા જ તે. જો એટલું ખરીદ્યું છે તો અહીંયા છે ને આપણે હવે શિયાળો આવી ગયો ને તો મેથી ને એવું બધું વાવવાનું છે, મૂળા અને ગાજર. તો જો ખોદ્યું છે અને અહીં તો આ બધું ભીનું છે, તે હજી ખોદીને બે દી રહેવા દઈશું, કોરું થાય ને પછી તો આમાં થોડુંક પાટ્યું એટલે બધી શાકભાજી થોડા ઘણા નાખી દઈએ, કેમ કે ડાળનું પાણી તો થઈ ગયું છે. અને જો નાળિયેરી તો મસ્ત લાગે છે હેઠે, તો પાંચ વાવી, એક ત્રણ ચાર અને એક આ બાજુ પાંચ. અને ડાળ જો અહીંયા જ છે એટલે અહીંયા નજીક જ રાખ્યું છે, ઘર થોડુંક આગળ છે. તો આ જો પાસે આ ખાડો મીડા ખોદવા, પાણી માટેનો હોદ બનાવવાનો છે તો. અને હજી ભીનું નીકળે તો એક તર ખોદે છે અત્યારે તો, હેઠે હજી ગારો જ છે. તો એક તરના એટલી ધૂળ કાઢી નાખી, પછી પાછા કાલ કરશું એટલે કાલ પાછું થોડું ઘણું કોરું થઈ જાય. અને જો સામાન ને બધું આવી ગયું, પણ સેન્ટિંગવાળા નથી આવતા આજકાલ આજકાલ કરી કરી. અમે તો રોજ આવીએ ને જઈએ, જો થોડું ઘણું કામ હોય હેઠા નજીક બધું જો ખડ ને એવું જામી ગયું બધું, કેમ કે બે વર્ષથી કાંઈ સરખું ધ્યાન જ નથી દીધું, આવતા જ નથી. હવે આ વર્ષે આવવા રહ્યા. હમ તો જો હવે હેડાને બધું થોડુંક વાર નહીં દે ને હવે જો ઘર છે ને એના અંદરથી પ્લાન તમને બતાવવા છે, અંદર જાઓ ને બતાવો કેવી રીતનું છે, કેમ કે ક્યારે અંદરથી નતું નહીં, કેમ કે આ ઈંટું બધું હતું તો ઈંટું બધું ખેડીને હવે બધું અંદર જવાય એવું કર્યું, કેમ કે કૂતરાને બહુ અંદર ગળી જતું ને એટલા માટે બંધ રાખેલું હતું. જો અહીંયા શરૂઆત અહીંયાથી થઈ છે, બહાર એટલો જગ્યા છે અને જો બહારથી અહીંયા દાદરો. જો અહીંયા અમે રોજ ચા બનાવી દઈએ, અહીંયા વાસણ પડ્યા રહે. અને આ છે આપણે મેન દરવાજો અહીંયાથી. અને જો આપણો હોલ થશે અને એક દરવાજો અહીંયા રાખ્યો હોલમાં, અને મેન દરવાજો આ બાજુ અહીંયા બારી પડશે એક, ને આવતા એક પેલો રૂમ જો આવી રીતના, અને જો આ બાજુ એક બારી અને બે બારી. અને પહેલેથી બતાવું જો આવી રીતનું છે. તો પ્રથમ તો જો એક આપણે અહીંયા સ્પેશિયલ મંદિર માટેની જગ્યા બનાવી છે, તો એટલે આપણે પૂજા રૂમ અલગ કર્યો, કેમ કે ઘરમાં હોય એમ મને આમ પહેલેથી ગમે નહીં, કેમ કે આમ અલગ હોય આપણું પૂજા ઘર. તો આપણે અને હવે જો રૂમ, તો જો પૂજા ઘર ત્યાં રાખ્યું, એની જો અહીંયા જગ્યા પડે પાંચ ફૂટ રાખ્યું ને તો અઢી ફૂટ આ બાજુ આવે અને અઢી ફૂટ ઓલી રૂમ આવે એવી રીતનું. તો અહીંયા જો આપણે ફર્નિચર થઈ જાય છે એટલું અઢી ફૂટનું, એટલે ત્યાં અઢી ફૂટનો કબાટ થઈ જાય. અને જો આ બાજુ માળી નથી રાખી, આ બાજુ રાખી છે, આ બાજુ અને આ બાજુ, તો બે બાજુ માળી અને બે બાજુ માળી નથી રાખી. અને જો હોલમાંથી આ સાઈડ આવીએ એટલે આપણે આ બાજુ પૂજા ઘર ને એની જ સામે આપણું રસોડું. તો જો રસોડામાં આવતા જો આટલી જગ્યા છે. અને રસોડામાં પણ જો બે બાજુ માળી કરી, આ બાજુ નથી કરી. અને જો અહીંયા બારી પડશે અને બહારની સાઈડનો દાદરો છે અહીંયા. અને અહીંયાથી નીકળતા આપણો આ બીજો રૂમ. તો જો આ બાજુ આવી રીતે બે બારી અને અહીંયા અઢી ફૂટની અહીંયાથી જગ્યા. તો જો અહીંયાથી આ અઢી ફૂટ છે એ આપણે ફર્નિચર કબાટના થઈ જશે. ને આ બાજુ પણ એ જ રીતની માળી. અને આ બાજુ આ ગેલેરી પડશે આ બાજુ અહીંયાથી. તો અહીંયાથી તમે જાઓ એટલે જો અહીંયાથી હવા ઉજાસ માટે એક બારી રાખી. અને આપણું છે આ વોશિંગ એરિયા ને આ છે આપણે ટોયલેટ અને બાથરૂમ. તો ટોયલેટ બાથરૂમ આવી રીતે ભેગું છે આવી રીતનું. અને આપણે અહીંયા વાસણ કપડાં ધોવા માટે અને જો અહીંયા તે બારી રાખી છે. તો જો આટલી ગેલેરી પડશે. અહીંયાથી આપણે આપણો આ હોલ થશે. જો આવી રીતનું છે. અને હજી એક આ આપણે ટોયલેટ એક અલગથી કર્યું છે જો અહીંયા બહારથી. અહીંયા છે દાદરા નીચે બરોબર. જો આ દાદરો અને આપણે અહીંયા એક ટોયલેટ રાખવાનું છે. તો અંદર છે ભેગું છે અને અહીંયા આપણે અલગ એક ટોયલેટ રાખી દીધેલું છે. તો આવી રીતનો કંઈક પ્લાન છે, પણ હજી તો બધું થઈ જાય, ધાબુ ભરાઈ જાય પછી પાછું હરખું બતાવશું. ને હવે જો આપણે આ ધૂળ ભરવાની છે તો હવે મળીએ ભરવા, કેમ કે જો ફરતી હવે આ ખોદી નાખ્યું છે, કેમ કે આજે કડિયા જોવા આવવાના હતા, કેમ કે પ્લાન ધાબાનો નથી કેવી રીતનો લેવાનો છે. તો હવે આ ફટાફટ ભરી નાખીએ.